લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં રાજકોટની બેઠક વિવાદોનું એપિસેન્ટર બની ગઈ છે. ગઈકાલે સામે આવેલી વાયરલ પત્રિકા, પાટીદારોને લઈને જે પત્રિકા વાયરલ થઈ હતી એના કારણે રાજનીતિ ગરમાઈ છે. જાગો લેવા પાટીદાર જાગોના શીર્ષક હેઠળ આ પત્રિકા વાયરલ થઈ હતી. કોંગ્રેસ પર આરોપ હતો કડવા અને લેઉવા પાટીદાર વચ્ચે વયમનસ્ય ઊભું થાય એવું કાર્ય કરવાનો. હવે આ આખી એક ઘટનામાં રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhananiના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવ્યું છે. નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. Rajkotમાં વાયરલ થયેલી લેઉવા પાટીદાર સમાજ અંગેની પત્રિકાને લઈને રાજનીતિ ગરમાઈ છે. પોલીસ તપાસમાં પરેશભાઈના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવ્યું છે. એમને પકડવા માટે પોલીસે કવાયત શરૂ કરી હોવાની માહિતી પણ સામે આવી છે. સોશિયલ મીડિયામાં જાગો લેઉવા પટેલ જાગો શીર્ષક હેઠળ પત્રિકા વાયરલ થઈ હતી અને પત્રિકા જે મુદ્દે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ પટેલે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી અને કડવા પટેલો અને લેઉવા પટેલો વચ્ચે વયમનસ્ય ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં લેઉવા પટેલ સમાજને ઉશ્કેરવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર સમક્ષ જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ પણ કરાઈ હતી. હવે શરદ ધાનાણી સામે ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી છે અને શરદ ધાનાણીની ગમે ત્યારે ધરપકડ થઈ શકે એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે, જ્યારે અમે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ. પત્રિકા ક્યાં છપાવી છે, પત્રિકા વાયરલ કરવા પાછળનો ઈરાદો શું હતો, આ બધી જ બાબતોને લઈને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત આપને એ પણ જણાવી દઉં કે રાજકોટ લેઉવા પાટીદારની પત્રિકા વાયરલ કરવાના મામલે ગઈકાલે ભાજપ દ્વારા સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં આવ્યા હતા. ભાજપના વોર્ડ નંબર અગિયારના પ્રમુખ મહેશ પીપળિયાએ સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. એ ફૂટેજમાં યુવકો ઘરે ઘરે પત્રિકાનું વિતરણ કરતા નજરે પડી રહ્યા છે. વોર્ડ નંબર અગિયારના ભાજપ પ્રમુખ મહેશ પીપળિયાએ એવું કહ્યું કે ફરિયાદ કરી એ પહેલા ચાર શખ્સો મવડી વિસ્તારમાં પત્રિકા વિતરણ કરતા પકડાયા હતા. આજીજી કરી એટલે જવા દીધા હતા. પકડાયેલા તમામ શખ્સો કોંગ્રેસના કાર્યકર છે. બીજા દિવસે પણ ફરી પત્રિકા વિતરણ કરતા ન છૂટકે ફરિયાદ કરવી પડી. કોંગ્રેસ વયમનસ્ય પેદા કરવા માટે લેઉવા પાટીદારના યુવકોનો ઉપયોગ કરે છે. કોંગ્રેસે સામી છાતી આવીને લડવું જોઈએ, આવું મહેશભાઈ પીપળિયાનું કહેવું છે. તો આપને એ પણ જણાવી દઉં કે મહેશભાઈની ફરિયાદના આધારે આ પહેલા ચાર કોંગ્રેસી કાર્યકર પાટીદાર યુવાનોની ધરપકડ થઈ ચૂકી છે. પોલીસે એમને કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે એમને પંદર પંદર હજારના જામીન પર મુક્ત કર્યા છે.
કોંગ્રેસનું આ મુદ્દે કહેવું છે કે આ અમારી પત્રિકા હતી જ નહીં, આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. રાજકોટનું પરિણામ નિશ્ચિત છે, પરેશભાઈની જીત થશે, શરદભાઈની એક ટકો પણ સંડોવણી નથી એવું રાજકોટ કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે. તો સામે પક્ષે ભાજપે શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે જો શરદભાઈએ કશું ખોટું કર્યું નથી તો બચાવવાના પ્રયત્નો કેમ અગાઉથી જ કરવામાં આવી રહ્યા છે? પ્રહારો આ વાયરલ પત્રિકાને લઈને બંને મુદ્દે થઈ રહ્યા છે. અમે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યાં સુધી તો શરદ ધાનાણીની ધરપકડ અંગે પૂછપરછ અંગે કોઈ સમાચાર નથી કે એમની ધરપકડ થઈ ગઈ છે કે એમની પૂછપરછ કરી છે. આ મુદ્દે જે પણ અપડેટ હશે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.